vadodara શહેરમાં મોહરમ પર્વના દસમા ચાંદ નિમિત્તે વિવિધ વિસ્તારોમાં સ્થાપન કરાયેલા તાજિયાને સરસિયા તળાવમાં ઠંડા કરવામાં આવ્યા હતા. vadodara શહેરમાં મુસ્લિમ બિરાદરોના ધાર્મિક પર્વ મોહરમ નિમિત્તે છેલ્લા નવ દિવસથી શહેરમાં ઠેર ઠેર રંગબેરંગી તાજિયાનું સ્થાપન કરાયું હતું. ત્યારે આજે મોહરમ પર્વના દસમા ચાંદ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં સ્થાપન કરાયેલા તાજિયાને વારસિયા વિસ્તારના સરસિયા તળાવમાં ઠંડા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ બિરાદરોએ પોતાના વિવિધ કરતબો પણ બતાવ્યા હતા. સરસિયા તળાવ તરફ જવાના માર્ગે તાજિયાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે vadodara શહેર પોલીસનો કડક police બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ ઉપરાંત ફાયર બ્રિગેડની ટીમ તથા તરવૈયાઓની ટીમ પણ સરસિયા તળાવ ખાતે મૂકવામાં આવી હતી.
ट्रैफिक police से मेरी विनंती है, बड़ा हेलो, ट्रैफिक police से मेरी हेलो हेलो फायर जो भी पार्किंग किया है, बराए मेहरबानी अपना टू व्हीलर वहां से हटा ले। अभी police की वैन आएगी आपका।
આજે મોહરમના દસમો ચાંદ છે અને તાજિયા વિસર્જનનો દિવસ છે. તાજિયા કમિટીએ તલાવ પર તથા તાજિયા કમિટી સાથે police કમિશનર તથા મ્યુનિસિપલ કમિશનરે બી બહુ સારી મહેનત કરી છે અને police કમિશનરને હું વધાવું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.